અંકલેશ્વરમાં સામાજિક કાર્યો થકી સેવાકીય ક્ષેત્રે પોતાનું દાયિત્વ નિભાવતા ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા સતત સેવાનો પ્રવાહ વહેવડાવવામાં આવી રહ્યો છે. ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા નવરાત્રિ મહોત્સવ સહિત સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું પણ મોટા પાયે આયોજન કરવામાં આવે છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા દસમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. અંકલેશ્વર શહેર દીવા રોડ પર આવેલા ગુપ્તા ફાર્મ ખાતે આજરોજ દસમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નોત્સવમાં એકાવન નવયુગલો એક જ મંડપ નીચે પ્રભુતામાં ડગલા માંડ્યા છે. આ શુભ અવસરમાં અનેક દાતાઓ સહભાગી બન્યા છે. સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવમાં તમામ એકાવન નવયુગલોને કરિયાવરમાં જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ ભેટ સ્વરૂપે આપવામાં આવે છે. આ સાથે જ દીકરીઓને સોળ સંસ્કારોથી અલંકિત કરીને સમર્પણ, સમજણ અને સેવારૂપી સંસ્કારનું ભાતું આપી ગુંજ સોશિયલ ગ્રુપના આયોજકો દ્વારા ધર્મના માતા પિતા તરીકે માથે હાથ મૂકી સ્વસુર ગૃહે વિદાય આપવામાં આવી હતી. આ પ્રસંગે રાજ્ય સરકારના જળસંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલ, તાલુકા પંચાયતના સભ્ય અરવિંદ પટેલ, અંકલેશ્વર રામકુંડ તીર્થના મહામંડલેશ્વર મહંત ગંગાદાસ બાપુ, ગુમાનદેવ પીઠાધીશ્વર મહંત મનમોહનદાસજી બાપુ, બાળ કથાકાર પ્રિયાંશુ મહારાજ, ગુંજ સોશિયલ ગ્રુપના પ્રમુખ સુધીર ગુપ્તા સહિત આયોજક સમિતિના સભ્યો તેમજ મોટી સંખ્યામાં વરકન્યા પક્ષના પરિવારો અને આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.
સૌને જય માતાજી. દ- દર વર્ષની જેમ આ વર્ષે પણ સ- અ, ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમૂહ લગ્ન દસમો સમૂહ લગ્ન છે. તેમ તેમ આ ગણતા પાંચસો ને પચીસ દીકરીઓને આજે અમારા ગુંજ ટીમને ખૂબ હર્ષ સાથે બધાને જણાવવાનું કે કે પાંચસો પચીસ દીકરીઓ અત્યાર સુધીમાં અમે પરણાવી છે ને દર વર્ષે કઈ ના કઈ વધારો કરતા આવ્યા છે. ને આ મહાકુંભમાં જે અંકલેશ્વર, ભરૂચ જિલ્લાના જેટલા નવદંપતીઓ છે તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું ને એ લોકોને ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું.
ઓમ યમાય સ્વાહા, ઓમ દેવતે સ્વાહા, ઓમ વરુણાય સ્વાહા, ઓમ વાયવે સ્વાહા, ઓમ સોમાય સ્વાહા, ઓમ ઈશાનાય સ્વાહા, ઓમ બ્રહ્મણે સ્વાહા, ઓમ અનંતાય સ્વાહા.
જય સિયારામ. ગુંજ સોશિયલ ગ્રુપ આયોજિત આ દસમો સમૂહ લગ્ન અને એકાવન દીકરીઓ આજે પ્રભુતામાં પગલા પાડી રહી છે, ત્યારે ગુંજે જે લગ્ન, સમૂહ લગ્નની જે ગુંજ પ્રગટ કરી છે, ખૂબ ખૂબ હું સાધુવાદ આપું છું. અને આ મોંઘવારીમાં અત્યારે સોના ચાંદીથી લઈને જો આ મોંઘવારીમાં ગુંજ એક આશીર્વાદ રૂપ બન્યું છે આ દીકરીઓ માટે.
નમસ્કાર કરો. મૃત્યુંજય મહાદેવ
તો હું ભગવાનને પ્રાર્થના કરું છું કે ગુંજ દિન પ્રતિદિન આવા કાર્યક્રમો કરતા રહે, સમાજ હિતના કાર્યક્રમો કરે અને ગરીબમાં ગરીબ જે લોકો જે આમાં જોડાયા છે, ભગવાનને હું પ્રાર્થના કરું કે આ નવયુગલ પ્રભુતામાં પગલા પાડી રહ્યા છે, ત્યારે ભગવાન એને ખૂબ ગતિ પ્રગતિ કરાવે, ખૂબ શક્તિ આપે અને એનું દાંપત્ય જીવન ખૂબ સુખમય નીવડે એવી શુભકામના.
પ્રાર્થના નમસ્કાર ઉપર સૌ લક્ષ્મી ભવનંત કરે. એક એક ઘીની આહુતિ આપી દો દરેક ભૂદેવ. ત્રણ ઘીની આહુતિ આપતા નહીં. ઓમ રુદ્રાય સ્વાહા, ઓમ સ્વાહા, મહાલક્ષ્મી સ્વાહા,
જય સિયારામ, ભારત માતા કી જય.